A location.
હાલો હાલો હાલો, ગુજરાતની પબ્લિક આવી જાય છે વિરેંગલ એરિયાની અંદર. ચાલો ગન લૂંટો, ગન લૂંટો. હાલો એક ગોડલ શિવ, ગોડલ શિવ, અરે શિવાભાઈ જે કે રે નિકને એને ફોન કરી કરીને બોલાવ્યા છે, તેડાવ્યા છે રમવા. આવો આવો.
I need a weapon.
હાલો આગળ રસ, આગળ છે એક, આવી જાજો આવી જાજો.
એ નો જાતા નહીં.
હાલ નાખો નાખો, એ પડી.
Marked a location.
ઓ કિલ ચોરાઈ ગયો લ્યો.
મરવી દીધો અહીંયાથી.
એ રે હાલ એક નંબરને રિવાય કરી.
ક્યાંથી?
બકવાસ બકવાસના પેટની યુઝી હતી.
યુજી થી મરી ગયો તો યુજી ને ગાળું થઈ. એ પગલા આવે છે, પગલા આવે છે. અંદર આવતો એક નંબર, અંદર આવ. હાલે હાલ નીકળ. નાખો નાખો, એક ને નાખો. ક્યાંથી મેરો એક નંબર?
अबे अबे एक ही बंदा है ये भी उधर इधर बंदा था, उधर ही घुस लिया।
હેઠે વયો ગયો. હું અંદર આવવાનું કીધું તો હેઠે વયો ગયો. એ જે કે તમે સેફ રહેજો. જો
શું માં કસમ. એટલે હવે મારે ક્યાં જવું?
કીધું ભેગા જે કે તો ટોલી કે
અક્ષય, તારી પાસે કોઈ છે?
અહીંયા કોઈ નથી ભાઈ. વૈયા વૈયા બધાને મારી નાખ્યા.
હે અક્ષય, તારી પાસે છે કોઈ?
એટલે નથી ભાઈ, વૈયા વૈયા વૈયા, હું છું ત્યાં કોઈ નથી. હું બંદાને જ ગોતું છું.
કેમ કર્યો?
એ આગળ એક બંદો છે. હાલ નોક નોક મિસ્ટર ઓરિયો. અરે ઓરિયો આવ આવ.
હાલો ને, આવું છો.
એક જ છે લગભગ તો. કેમ્પરિયો રિવેન્જ રિવેન્જ ટેકન. હા ભાઈ વાહ,
છે એમ ફોર.
બંદા આયા.
कोई बंदा या
આવી જાય ભાઈ એવી રીતે.
એક વાળા.
અહીંયા જ છે.
હાલ હું આગળ જાઉં છું. એ ગોનાયો. ઓકે ઉપર ઉપર ભાગી જો ભાગી જો
લૂંટ લેના દે.
વન એચપી છે, વન એચપી છે, એ ડેડો.
ભાગી જો.
હા, એ ભાગી ગયો. હા, પાછળ ભાગ્યો, હાવ ભાગ્યો કે નો ભાગ્યો એ નથી ખબર.
તો ભાઈ હેલકીટ, તો હેલકીટ મારવા દે ભાઈ, પછી જે થઈ જોયું થાય. ચડ ચડ. એક તો અહીંથી દાખલો પછી ચડી જ ગયો.
ગાડી આવી.
હે, અબે ક્યાંથી માર્યો?
એ નાખો.
અબે ભાઈ, અહીંયાથી માર્યો.
એ આવ્યા એ આવ્યા.
હા, અક્ષય આવે છે, અક્ષય આવે છે જો.
હા હા ભાળો ભાળો. અડ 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 અડ. હાલો એડિટર ભાગ ભાગ ભાગ.
નાઈસ, હજી એક આવે.
બંદો મારો રિલોડ કરતો કરતો ભાગ્યો જ નહીં, સ્કેટ જ ન દબાણી. હલવાઈ ગયો. આને રિવાય ઉતરી જાવ હવે અહીંયા.
મસ્ત લાગે.
એ બંદો બંદો અહીંયા.
તારે છે ડાઉનલોડ નથી?
એટલે ભાઈ ડાઉનલોડ નું પછી કરો ને, બંદો છે એનું કરો ભાઈ. ભાઈ
એક એક છે કે બે છે?
એક જ છે લગભગ તો.
એ આની પાસે આવો, અક્ષય પાસે.
હું મારી નાખું છું આ ગાડી ચલાવું.
અહીંયા આવે.
ટેક છે એ પણ હારો હલતો નથી આમથી આમ.
કાંઈ હલ નંબર વન તું ઇધર ही रुक, ठीक है?
उड़ने वाला लेके आता हूँ।
हाँ ठीक है,
ઈ તમે ગમે એ કરો, અહીંયા આવો ને ભાઈ પેલા.
માર્ક કરે જલ્દી.
અક્ષય જોજે, નોક ન થાત.
અરે નો થાવ ભાઈ,
બીજું બીજું ઘર અને આ પેલું ઘર, બે
Watch out!
આ ડબલ માળિયામાં જ છે ભાઈ, અહીંયા આવો ને.
ઘરમાં છે.
જો ઠેકો, જો ઠેકો, ઈ બગ્ગી એવી બગ્ગી એવી, બધાને અહીંયા જ આવવું છે.
બાજુમાં છે.
હજી એક છે.
હાલ હાલ બે એડ માર્યા.
વન એચપી જે કે ચડ ઉપર, જે કે ચડ ઉપર.
અરે જે કે રસ મારો ને.
અરે યાર, હું કે શું હું કામ
અરે યાર
ક્યાં
જાને બાજુમાં ચડ, બાજુમાં બાજુમાં.
મારે જ મારવો પડશે એને.
હા બસ અહીંયા દાદરામાં જોઈને જાજે.
અરે રે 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 રે, કોણ આયરો કોણ આયરો?
તું કહેતો હતો ને હજી એક છે.
એ ભાઈ એક જ કીધું તું મેં તો.
ભાગી ગયો લગભગ. બે ના પગલા તો આવતો.
એ હતી આવી ગોળી કારેલમાં લેવાતી છે. એમ તો લેવા દે આજે જો, એમ તો ભાઈ મારું ફાડ ફાડ કરીને.
I'm recalling a teammate.
એ એક નંબરે આવી આવ્યો.
आगे बहुत कुछ नहीं है।
Thanks.
અહીંયા તો હું લૂંટ હશે, હું અહીંયા આવીને શું કરું?
લે ભાઈ
એપાર્ટમેન્ટમાં કોઈ હતું?
अबे बहुत नहीं है।
કઈ નથી. ક્યાં છે બંદા?
ત્યાં નથી.
એક નંબર કિધર હે?
કિધર બંદા હે? માર્ક કર, માર્ક કર.
एक ही बंदा है बे, घर पे घुसा
આ માર્ક આયા.
અહીંયા
है।
Watch out!
દીક
હાલ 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 તેલ
આવો આવો આવો, હું છત ઉપર ઉતરું છું, આવો
बहुत नहीं है
આ
જલ્દી આવો.
सामने का।
ઉતર જા તો હાલ આવી છે.
इधर ही है घर पे, पीछे पीछे
બે તું
એટલે પણ અહીંયા ઊભી રાખો તો બેહે ને, ક્યાં તો ઊભી રાખી. હાલો હાલો ભગાડો.
અબે ઓ
હેઠે હું કામ ઉતરો પણ મરવા હાટું ઉતરે.
ત્યાં તા હું બી ગયો.
બી હેનાથી બી ગયો તું ભાઈ?
ઉપર જ છે, અહીંયા છે,
ક્યાં છે?
એક એક બંદાથી બી થોડું જવાય.
ઉપર જ છે.
એ ઉપર મોલી કરું છું હો ભાઈ, કહેતા નહીં.
सब गया भाई।
મોલી
મોલી કીરી મોલી કરી, પેલા મોલી કરે ને પછી બોલે.
લે કહું છું મોલી કરું છું તો પેલા કે
મારના મત, મારના મત, રોકો
लूट
મોલી કરે પછી બોલે
રોકો, મારના મત, મારના મત.
ले भाई, लूट ले, लूट चाहिए हम लोग को।
પોતે માર્યો ને માર માર
કરીને પોતે જ મારી નાખે.
અરે મારી પાસે એ
હા
ઓલો એક્સ બોન હતો વધારે, એક જ લીધો હતો મેં.
એ જો આમથી હવે ઓક્ટીમાં જો હવે ભૂરિયો હારો કોને રિવાય કરવાનો જતો નહીં.
ઓલો જો સામે રખડે.
અહીંયા જ આવે છે.
એ અહીંયા જ આવે છે. જો હવે કેવો ધીમો ધીમો આવે છે.
अरे
કોઈ હળી ન કરતા, કહું છું કોઈ હળી ન કરતા તો બધાએ ફાયરિંગ કર્યું એક હારે ફટાફટ ફટાફટ. બરોબર જાલ બિછાવા દે મને, એવી ઉપરથી મારશે, નોક કરીને રસ મારશે.
નહીં
ઉપર ચડવા દે, ચડ ચડ. ક્યાં કરી પીધી ગયો, બહાર નીકળ, ચડ. હે તારી એ આવ્યો સ્કોડ હાઉસ બાજુ આવ્યો. એના ભેરિયાને ઉતારીને હવે આવશે આ બાજુ, જોજો.
અહીંયા
હા એવો
જો આવ્યો મારો.
તીન આવ્યો ભાઈ.
એ ભલે આવ્યો, એના ભેરિયાને મારીશું.
टीममेट को जहाज छोड़ के आया
હા વાવ, ડોકું દેખાડ, ડોકું દેખાડ. હાલે એ એ એને બોટિયા માર્યો, એક હેડ માર્યો, બોટિયા નોક કરી નાખ્યો. હાલો હાલો, રસ મારવી. કરો કરો જલ્દી. હાલ ચાર નંબર ગયો, હાલ હાલ.
બગ્ગી આવી પાછળથી, બગ્ગી આવી.
ભલે આવી બગ્ગી હોય ગમે હોય, ઉપર જવા દે, મફત નું કિલ પડ્યું છે ક્યાંક.
બાકી હવે
એ એ ભાવેશ બાવલા શું કરતો તો? બોટિયાના હાથે મેરો.
હજી એક ગાડી આવી ઉપર કે.
એટલે અહીંયા તો હલવાણા ભાઈ, એક સ્કોડ હાઉસમાં તો બધી બાજુથી ભી પડવાની. એ ઉભો રાખ, દેખાણો દેખાણો. એ નાખો તારી. એ આવ્યો આવ્યો આવ્યો, બાર જા બાર જા બાર જા, માર માર માર, પૂરો ન કરવો તો હવે વગાડે બીવડાવી જો.
અને એચપી
રસ મારી જાઓ, વને હોય તો રસ મારી જાઓ.
હવે નથી મારું. બે જણા છે, બે જણા છે
અરે બે હોય કે ગમે હોય, ઉપર હેલકીટ મારવા દો.
એવું તો રે
એ ઓલો આવ્યો. આ બધાને અહીંયા છે હું અહીંયા તો ચાર નંબર બેઠો છે કે ખાલી જગ્યા કેમ્પિંગ કરવા દે.
એક ઉતરો માથે.
હાલે અંદર વી આવ્યો, હું અહીંયા વયો જાઉં. એ ઓલા આવે છે આવે છે, આવ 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 આવ. <laughs>
મિથિલ લ્યો છે.
એ આવ્યો આવ્યો આવ્યો, આવ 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 આવ. હાલ એક નોક એક નોક.
એ હાલ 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 હાલ.
જાવ રસ મારો રસ મારો, જાવ જાવ જાવ. એ આ ક્યાંથી માર્યો? એ રિવાય કરવા તો આવો, અહીંયા બે નોક પડ્યા.
એ રીવાય દો પેલા, પછી મારો.
ऊपर चल ऊपर चल ऊपर चल,
એ તણિયા છે
એ રિવાય કર.
ऊपर ही देता हूँ। इधर आ इधर आ,
એ ની ગલા ભાઈ, રિવાય કરીને પછી લૂંટજે.
फास्ट तेरा ऊपर ही दूंगा, ठीक है?
મરવા દે ને ભાઈ, એને મરવા આવી કેમ?
અરે તારો ડાગલો ત્રાહો ત્રાહો કેમ હાલે છે? વાકો વાકો હાવ.
আমার কনজিউমেবলস লাগবে।
हाँ इधर आ इधर आ इधर आ इधर आ, मेरे पास है भाई।
હેલ કેટલા
ક્યાં હે?
तेरा एक ड्रॉप क्या किसको?
હાલ મળી ગઈ.
उधर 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 उधर।
मैं तो मार रहा हूँ.
એટલે મારવા દે ભાઈ, પછી લૂંટી લૂંટી ક્યાંક નીકળવી.
किसको
યુજી હજી છેલ્લા ઝોનમાં યુજી આપું છું, બોલો.
हाँ हाँ, फर्स्ट एड देना है. देख दे एक दे.
किसका ये रुक रुक, एक ही दे सकता हूँ,
હાલો લહરપટ્ટી તો મળી.
हाँ एक ही
एक ही दे सकता
અરે એક તો એક તું લાય ને ભાઈ, તારે
એટલે થ્રી એક્સ થઈ. હાલે હાલો, ઓલા પણ ફાઈટ થઈ ગયું તમારા.
એક નથી જોતો ભાઈ.
આવે છો?
હાલો, જવું હોય તો જાવી. હાલો,
अबे
આમાં આમાં ત્રણ ફર્સ્ટ એડ છે, આમાં ત્રણ ફર્સ્ટ એડ છે.
આવવાનું જ હોય ને.
અહીંયા હાલે, ફર્સ્ટ એડ બસ્ટ એડ બધું કરવા આવવા.
એ ફર્સ્ટ એડ છે, ઉપર ઉપર. અરે ફર્સ્ટ એડ લેવી પડે ભાઈ, ભાઈ ભી પડી જાય છે, ખબર છે ને, કાંઈ મળતું નથી. હાલ મળી ગઈ, આવું જ છું. હાલો ઓન the way. ક્યાં છે બંદા?
મારી આગળના ઘરમાં છે હો, ઉપર.
આગળના ઘરમાં ઉપર. okay okay.
Megatron repair कर रहा है।
અહીંયા છે.
અરે નાખો મેગાટ્રોન, નાખો રિપેર. ફોન કરવા દે ઉપર.
હા
વન એચપી છે,
ફડાચો કરી નાખો.
હે,
વન એચપી છે.
હા જે કેવા ગરીબ માર્યો પણ જાટ વાઈટી કઈ વાઈટી એ ઘોડો આવ્યો.
મેં તો પી નાઇન્ટી.
ગાડી રિક્ષા બચી ગયો ભાઈ.
એ હજી કોક ના પૂછતે પાવે બાર.
ગાડી રિક્ષા, રિક્ષામાં બેઠી આવ્યા અમે.
નોક છે કોઈનો?
મફતનું કિલ ચોરી કરી જાય પાછા કે નોક છે કોઈનું.
એ નોક હતો એક.
इधर पी नाइनटी है,
એ હા આવ્યો, લેવા આવ્યો ભાઈ.
હા, મેં લહેર આવડ્યો.
ભાઈ તારી
હું આવ્યો.
ऊपर है, ऊपर पी नाइनटी है।
એક તો છેલ્લે એ ઓપ્ટિમસ આવ્યો, ભાગે લૂંટણી આવો, અંદર વી આવો.
I got supplies.
આ તો વાહે પડી ગયો ઓપ્ટિમસ તો, હક નથી લેવા દેતો. આખરે તો ફોડી જ નાખો. એ બગી આવી.
અરે યાર, ફિનિશ કરશે.
હાલ હવે તો એ ફૂટશે ભાઈ, ફૂટશે ફૂટશે એમાં કાંઈ. એ બોમ જ નો ફૂટો મારો.
રિવાય રિવાય રિવાય
એ નોક તો
અંદર આવ, અંદર આવ, અંદર આવ.
રિવાય રિવાય રિવાય. અહીંયા એક નોક કર્યો હતો મેં
થઈ ગયો ભાઈ. ચાર નંબર
અત્યારે તું રિવાય થાને નો.
બાજુમાં.
બરે જોવા દે.
બસ આવી ગયો.
હાલ આવી ગયું.
ચલો રિકોલ કરે, રિકોલ કરે.
ઉતરો ઉતરો ઉતરો.
હું એટલે કિલ તો આવી જ. અરે મારો ઉત્તર રિકોલ ન કરવા દો ભાઈ.
રિકોલ એમ નહીં કરીએ.
સ્ટીકી બોમ્બ નથી, એક છે.
હવે થાશે ઈ ઓલો.
કાંઈ નક્કી ન કહેવાય ભાઈ.
મારા બાર નથી થવું ભાઈ. ઉડીન કોણ આવે છે?
મારે નથી જવું ભાઈ.
अबे इधर सामने गिर गया
ઉડીન આવ્યું હો કોક.
કોણ ઉડીને આવ્યું?
ઉડીને આવ્યો.
એ આ તો ગોડલ સિદ્ધુ
भाई।
Please recall me.
recall कर thirty second है भाई, कोई एक रिकॉल कर थर्टी सेकेंड है बस।
ઉતરતા હોય મારો તો એ સીધું નહીં, શિવું. અરે શિવું શિવું કઈ કરતો?
હું રિકોલ દે
એક રિકોલે જાવ.
I'm recalling a teammate.
એ મને revive કર.
हो जाएगा हो जाएगा।
વાહ ભાઈ વાહ, જામી ગયું જામી ગયું.
Thanks.
ભાઈ એ પાછો આવ્યો. હવે તો ફોડવો જ નાખો તને ભાઈ, હવે
નિખિલ મરતો નહીં હોય.
ગયો.
फोड़ने वाला है।
નાખો ભાઈ. નિખિલ ને નાખો.
અંદર જા, અંદર જા, અંદર જા, આની અંદર જા, બસ અંદર જા.
ઉતરો ઉપર, ઉતરો.
उतर गया।
ઉતરો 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 એ.
નહીં આવે, ઈ નહીં આવે. ફોડું છું આને હું
હાલો, એનો ટાઈમ તો પૂરો થઈ ગયો.
ટેમ્પો હલવાઈ ગયો છે એનો. મને પકડવો પડશે એક જણાએ.
હીલ મારું.
જીગા તું મૂકતો નહીં, તારે પકડવો પડશે.
એ મને આટી ગયો.
પકડો પકડો.
વાહ જે કે વાહ, બચાવી લીધો બચાવી લીધો મને.
એ હીલ મારવી પડશે.
અરે હિલ બિલ મારીને હાલો હવે નીકળવી.
મરી જાય હું.
આવ બે જણા
આવી ગયો આવી ગયો, ઘડીક ખમો ઘડીક ખમો, રસ નો મારતા. આવી ગયો આવી ગયો. થોડોક આગો છું, થોડોક જ આગો છું. પોગો આવ્યો પોગો આવ્યો. માર્ક કરો ક્યાં છે, માર્ક કરો ક્યાં છે.
મારી હેઠે.
હાલો એ હલવાઈ ગઈ. આવ્યો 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 આવ્યો. હાલો દેખ દેખાણો દેખાણો, એક દેખાણો. મોલી કરવા દે, મોલી મોલી. એ કોઈ દો એ કોઈ દો. બચી ગયો બચી ગયો. અરે સિયા, કોની ઉપર રસ મારે છે તો જો ભાઈ.
એકને થોડો રહ્યો.
જોકી
थोड़ा बंदा है रे।
નેટ મોલે કઈ ન
આયા કોઈ નથી. જગ્યા હોય તો આવે ભાઈ, લૂંટી લૂંટીને ભરી રાખો તો કાંઈ ન આવે. એ એ એ દેખો તો એ પાછળ સ્કોડ આવશે, બંદા આવી જાય.
કોણ ફોન?
લવ ગુરુ.
ત્યાં એક ગાડી ગઈ થોડો
Watch out.
હવે કાર નો કીધું તો ખરા, ત્યાં બંદા આવ્યા એમ.
Help.
ઓ
નથી પડતી યાર, હું
અરે નીયુ એ ફિનિશ કરો ફિનિશ કરો.
કેટલા નોક કર્યા.
માયરો તો ખરા અંદર હોય.
માર્યો તો ખરા, અંદર ગયો ગયો.
એ અહીંયા બાજુમાં કેટલાય સ્મોક છે.
એ ઓ હે એ આમે સ્મોક જો.
ઓલો એક્ટિવેટ કરતા હશે.
અહીંયા અહીંયા
Watch out.
એ ડબલ્યુ એમ.
એ બધા ભાઈ હવે પિતૃને પાણી પાઈને આવ્યા છે ભાઈ, લોટો ચડાવીને આવ્યા છે બધા પીપળે, બધા પિતૃને રાજી કરીને આવ્યા છે ભાઈ. એ બધા મારશે જ તે. હું લોટો તો ચડાઈ આવ્યો જ છું એટલે હું મારીશ જ તે ભાઈ.
તો નોક કર્યો ને સ્મોક કર્યો.
ચિકન આપણા ખાતે જ છે. ભાઈ તો નો કર્યો તો ભાઈ રિવાય થઈ ગયો હારો. પણ આપણે પિતૃને લોટો ચડાવે છે એટલે ચિકન આપણા હાથમાં જ છે મુંજાવમાં.
એ એક લેફ્ટ માં રાઈટ માં ગયો એક અહીંયા એક લઈને આવ્યો.
ન્યાય સ્મોક
અહીંયા આજુબાજુ આવ્યો.
ક્યાં ક્યાં આવ્યો છે કે એટલે? ઓકે ઓકે ઓકે, હેઠો જવા દે, નકર બધાને મારશે એક બોમ્બ.
હજી કોક આવ્યું.
આવ્યો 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 આવ્યો, બરાબર બોમ્બ મોલી કરવા દે. એ આ તો અહીંયા જ આવી ગયો. એ એ એ હલવાણો. વાહ ભાઈ, બચાવ્યો બચાવ્યો. ક્યાં રસ મારવા આવ્યો ત્રણ બંદાના વચ્ચે?
હું સમજીને આવ્યો.
કોને ખબર હું સમજીને આવ્યો હોય ભાઈ.
બંદા આવ્યા મારી પાસે, મારી પાસે બંદા આવ્યા.
એ કઈ એડબ્લ્યુ વાળા ને ક્યાં છે કઈ ખબર નથી પડતી. આવી ગયો આવી ગયો, તારી પાસે બંદા આવ્યા, તને તો બચાવવો પડે ને ભાઈ.
ક્યાં તારી?
બે બંદા છે.
એ
એ એ એ એ એ એ હાલો મજા આવી ગઈ. સારું થયું સ્પ્રે નો માર્યો ભાઈ, સ્પ્રે માર્યો તો નોક થઈ જતો. હાલ ફૂટ નો ફૂટ નો. પાકો એની વાહે જ છે હવે તો. આ નીવ ને પાછો નોક કર્યો. હા હાલ એક નોક.
ક્યાં? અહીંયા મેં એક નોક કર્યો.
અહીંયા આગળ આગળ આવો આવો, હાલો. ઓલા ભાઈ નોક કર્યો ત્યાં જાવી. હાલો ને ભાઈ રસ મારી દેવી. હાલો હાલો આગળ આવો. ઓહો અહીંયા સ્મોક કયો કર્યો છે નિક? ઓ આમ તો જો ધુવાડા જ કાઢે એકલા. એ મોલી એ અહીંયા કેમ પર્યો, એ અંદર કેમ પર્યો બેઠો સ્મોકમાં. માર માર માર, બચો બચો ભાઈ બચો, હું તો બચો. માં એ એક નંબર રિવાય કર. બસ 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 લે. વાહ ભેરું વાહ. એ ઓલો જો આંધળું કયું મારે સ્મોક માં આડે ને ધડ મારે.
ક્યાં છે નીચે?
હું તો અંદાજોન ફાયરિંગ કરું છું.
બંધ
દેખાતો
સ્મોક માં અંદાજ જ ફાયરિંગ કરે. વાહ ભાઈ વાહ,
ગયો ગયો.
એક દેખાતો નો.
મેં ફાયરિંગ જ બંધ નહોતું કર્યું. કેટલું ફાયરિંગ કર્યું બાપનું.
ફાયરિંગ થોડું બંધ કરવાનું હોય ભાઈ. આગળ એક ઉપર બંદો છે, જોરિયો જોરિયો, જો નીકળો નીકળો નીકળો, તારી ભાગી જો. જો નિહોયા ગોનારી નાખો.
એ
એ ક્યાં છે આ બધા ઉપર હરાવ?
એક ગોળીનો આઈડી લ્યો,
પાછળ વાળા હવે નીકળશે હોય વ્હીલ વાળા.
એની જ વાટે છું ભાઈ હું. હા નાખી.
ત્યાં કોક આવ્યો?
એ પાછળ આવ્યું કોક,
ક્યાં ક્યાં આવ્યો?
માર્યો માર્યો માર્યો.
મારી નાખો. વાહ ભાઈ વાહ.
તો
Marked a location.
હમ.
આ અહીંયા છે, અહીંયા.
એ ભાઈ એ ભાઈ એસ ટ્વેલ્વ કે વાળો છે ક્યાં? આવ્યો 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 આવ્યો, વન એચપી આવ્યો.
આવવાને જ કોણ છે નંબર વન? ઝોનમાં જવાનો, ઝોનમાં જવાનો મને એવું લાગે.
એ જો ઉભો. બરોબર.
આ બોજા
એ મારી જો એમ તો એ
Watch out!
લ્યો.
વાળો. હાલો હવે તો એ ગીલી છૂટ એકલો વિધો.
ના ના, સ્નાઈપર જ તારે.
એક જ વૈધો છે, હાલને લેને એને ઉડીને.
હાલ હાલ હું ઓપનમાં જાઉં છું, તું જા લાર બટે ખાઈને જા. હાલ
તે ક્યાં ગયો?
ક્યાં છે?
ઓપનમાં આવું છું, કવર દેજે.
કાઢવા.
Marked a location.
હાલ માર્યો માર્યો. એ મને નાખી ગયો.
લ્યો.
હું લ્યો કવર તો આપ્યું નહીં. હાલો ચિકન તો થયું.
નેડ કરતો હતો મારો ભાઈ.
અરે ભાઈ હશે હશે ભાઈ.
We're the best.
Hello guys,
તેમ પણ એક તું તારે ચિકન.
હા તમારો એક જો વિડીયોમાં મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી બીજા વિડીયોમાં. અને તમારા પિતૃને પાણી બાણી પાયું કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો થોડુંક. હાલો મળવી બીજા વિડીયોમાં. Bye bye.